રાજકોટ બાર એસોસિએશન અને જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ દ્વારા સર્વ નિદાન કેમ્પ યોજવામાં આવ્યો હતો. આયોજનથી આશરે પાંચસો જેટલા વકીલોને આરોગ્ય તપાસનો લાભ મળ્યો છે. આ કેમ્પ કાનૂની ક્ષેત્રના પ્રોફેશનલ્સના સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખીને યોજાયો હતો.
પરેશ મારુ, રાજકોટ બાર એસોસિએશનના પ્રેસિડેન્ટ. આજરોજ જે મેડિકલ કેમ્પનું આયોજન કરેલ છે, જેની અંદર રાજકોટ બાર એસોસિએશનના તમામ એડવોકેટશ્રીઓ અને કોર્ટ સ્ટાફ માટે સિનર્જીની તજજ્ઞ ટીમ દ્વારા નિઃશુલ્ક હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આજરોજ આજરોજ આ કેમ્પનો લાભ આશરે પાંચસોથી વધારે એડવોકેટ અને કોર્ટ સ્ટાફ લેશે એવી અમોને ખાતરી છે. આજરોજ આ જે મેડિકલ કેમ્પનું આયોજન કરેલ છે, એમાં સાથે સાથે રાજકોટ બાર એસોસિએશન દ્વારા રાજકોટ બારના તમામ એડવોકેટ અને કોર્ટ સ્ટાફ સંદર્ભે એક સિનર્જીના ડિરેક્ટર સાથે એમઓયુ કરવામાં આવેલ છે. આ એમઓયુની અંદર એડવોકેટ ફ્રેટર્નિટી અને કોર્ટ સ્ટાફમાં કદાચ કોઈને ક્યારેય કોઈ પણ પ્રકારની જરૂરિયાત ઉત્પન્ન થાય તો સિનર્જીમાં એમની સારવાર થાય તો એમાં વીસ ટકા જેટલી રાહત આપવામાં આવશે. આ અંગેનું એમઓયુ આજરોજ કરવામાં આવનાર છે.